સુરત ક્રાઇમ બ્રાન્ચમાં કાપડ વેપારીએ ફરિયાદ આપતા ઉઠમણું કરતા ઠગબાજ કાપડ દલાલ સહિત બે વેપારીઓને ધરપકડ થતા ચીટર કાપડ વેપારી અને કાપડ દલાલમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. સુરતમાં કાપડ વેપારીઓનો વિશ્વાસ અને ભરોસો કેળવી ઉઠમણું કરતા ઠગબાજોની પોલીસે ધરપકડ કરતા ફફડાટ ફેલાઈ ગયો હતો. પોલીસે કાપડ દલાલ સહિત બે વેપારીની રૂપિયા 63.64 લાખની છેતરપિંડીના કેસમાં ધરપકડ કરી કાપડ દલાલ સાગર મનસુખભાઈ ઠુમ્મર, કાપડ વેપારી શૈલેષ કાનાણી અને દર્શન કાનાણીની ધરપકડ કરવામાં આવી હતી. અલથાણ ખાતે રહેતા અને રિંગ રોડની સાઈ માર્કેટના વેપારી રાજેશ મોહનલાલ સુરિયા પાસેથી આરોપીએ બેંગ્લોરી ફેબ્રિક્સના કાપડની ખરીદી કરી હતી અને સમય મર્યાદામાં પેમેન્ટ ચૂકવી આપવાનો વાયદો કરી હાથ અદ્ધર કરી દીધા હતા. જે પેમેન્ટ નહીં મળે તેમ કહી ધમકી આપી હતી. જેથી કાપડ વેપારીએ સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. જે તપાસના અંતે ત્રણ આરોપીને ઝડપી પાડી વધુ તપાસ ઇકો સેલના હાથે ધરતા પોલીસ તપાસમાં અન્ય છેતરપિંડીના ગુના ઉકેલવાની શક્યતા જોવામાં આવી હતી. જ્યારે કાપડ માર્કેટમાં ઉઠમણું કરતા ઠગબાજ ચીટર કાપડ વેપારી અને કાપડ દલાલોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.
સુરત શહેર ખાતે વિકાસની સાથે સાથે કાપડ ઉદ્યોગ પણ ખૂબ મોટા પાયે વિકાસ પામેલો છે, જેમાં લેભાગુ તત્વો પણ ગુનાહિત કાવતરા રચી ફરિયાદીઓ સાથે છેતરપિંડીની ઘણી બધી ફરિયાદો ઉપજવા પામેલ છે. જે અનુસંધાને ફરિયાદી રાજેશભાઈ મોહનભાઈ સૂર્યા, જે પોતાની દુકાન રિંગ રોડ સાઈ માર્કેટ ખાતે આવેલી છે, જેમાં આ કામના કાપડ દલાલ સાગર મનસુખભાઈ ઠુમ્મરે આ કામના આરોપી દર્શન મંગલલાલ કાનાણી તેમજ શૈલેષ શંભુભાઈ કાનાણી નાઓને પરિચય કરાવી બેંગ્લોરી ફેબ્રિક્સના માલ મેળવી, શરૂઆતમાં પૈસા આપી વિશ્વાસ કેળવી, ત્યારબાદ 63,64,000નો માલ મેળવી ફરિયાદીઓને આજ સુધીમાં માલના પૈસા આપેલ ના હોય, જે સંબંધે ડીસીબી પોસ્ટે ખાતે ફરિયાદીની ફરિયાદ લઈ આઈપીસી 409, 120 મુજબ બી મુજબનો ગુનો દાખલ કરી આરોપીઓને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ધરપકડ કરી વધુ તપાસ હાલમાં ચાલુ છે.
સર, કેટલું એમાઉન્ટ હતું, કઈ રીતે સંપર્કમાં આવ્યા અને આરોપીનો પ્રોફાઇલ શું?
આરોપીઓ મોટાભાગે કાપડના દલાલ તેમજ ફરિયાદીઓ સાથે મળી વિશ્વાસ કેળવી, શરૂઆતમાં થોડા પ્રમાણમાં પૈસા આપી વિશ્વાસ કેળવી અને પછી મોટા પ્રમાણના ઓર્ડર આપતા હોય છે અને ત્યારે એ ઓર્ડર પ્રમાણે માલ ના આપી પોતાનો મોબાઈલ બંધ કરી, દુકાન બંધ કરી તેમજ વાયદાઓ આપી સમય પસાર કરી અને ગુનાહિત કાવતરું રચતા હોય છે.